નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું જુનાગઢ. એક એવા વ્યક્તિની હું મુલાકાતે આવ્યો છું કે જે છેલ્લા પાંત્રીસ વર્ષથી આગાહી કરે છે અને ખેડૂત છે, અને છેલ્લા પાંત્રીસ વર્ષથી એ કેવું વર્ષ રહેશે, વર્ષની શરૂઆત પહેલાં જે આગાહી કરી દે છે કે કેવું વર્ષ રહેશે, ક્યારે ક્યારે સમયની અંદર વરસાદ પડશે, એના વિશે એ સંપૂર્ણ જે માહિતી છે એનો લેખ અગાઉથી આપી દે છે અને એમની તમને હું મુલાકાત કરાવું છું. તો રામ રામ દાદા.
રામ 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 રામ.
હવે પહેલાં તો તમારો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
હવે મારું નામ મોહનભાઈ જસવંતભાઈ દલસાણીયા, મૂળ ગામ ગીરમાં મોરુકા. આજે વર્ષો થયા પછી અહીંયા જમીન જુનાગઢમાં રહું છું, એટલે જુનાગઢ. અને વ્યવસાય ખેડૂત જ છું અને અભ્યાસ ખેતીવાડી ગ્રેજ્યુએટ, લોકભારતી સ્નાતક.
બરોબર, સરસ. હવે તમે કેટલા વર્ષથી આગાહી કરો છો? સૌપ્રથમ તો એ માહિતી આપો.
હું લગભગ માનો કે પાંત્રીસેક વર્ષ થયા આ ક્ષેત્રની આગાહી કરી રહ્યો છું અને થોડોક વારસો ગામની સંસ્કૃતિમાંથી મળ્યો, કાંઈક મારા ફાધરે મને સલાહ આપી અને એનું નિરીક્ષણ હતું કે ચોમાસું, કારણ કે ગામડાની અંદર વરસાદ પહેલાં જે ખેડૂતો પોતે ખેતીની અંદર જોડાયેલા છે, વનસ્પતિનું નિરીક્ષણ કરતા હોય, પશુ પક્ષીનું નિરીક્ષણ કરતા હોય, આકાશી ગર્ભ જોતા હોય, અખાત્રીજનો પવન જોતા હોય, ઉતાસણીની ઝાડ જોતા હોય, આ બધા ગામડીયા લેવલે એના નિરીક્ષણો અને એ નિરીક્ષણો ઉપરથી વરસ કેવું જશે.
હમ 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 બરોબર. હમ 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 હમ
આપણે ઘણી કહેવાય અદક મહિનો આવ્યો એટલે વરસ નબળું થશે, એટલે આના દરેકના મેં પાસા તપાસ્યા કે આ હકીકત, આ તથ્ય આમાં સાચું શું છે.
હા હા બરોબર. હમ હમ
તો જે કોઈ કહેવત પડે એની પાછળ કાંઈક તથ્ય હોય
એટલે અલગ અલગ રીતે લોકો અનુમાન કરતા હોય છે.
અને અનુમાન અલગ અલગ રીતે કરતા હોય છે.
બરોબર.
એટલે એમાં મેં જોયું કે મારા ફાધર કહેતા કે આંબામાં મોર જેમ આવે એવી રીતે વરસાદ આવે.
હા.
આંબો પહેલાં ફૂટે, વળી રોકાઈ જાય, વળી પાછો ફૂટે, વળી રોકાઈ જાય, આખો આંબો ફૂટ્યો અને તો ચોમાસું ભરપૂર થાય.
હમ હમ
એટલે ચોમાસું પણ એ જ રીતે આંબાની.
હમ
પછી મેં જોયું કે આ જે વનસ્પતિ છે, બોરડી છે, લીમડા છે, કેરડા છે, એને કોણ પાણી પીવા જાય?
હમ હા,
એ તો કુદરતી રીતે.
કોઈ નહીં.
તો કુદરતમાં ભેજ લઈ અને પોતે જે જીવન જીવે છે અને કેટલો ફાલ આપે છે એની પર જોયું.
હમ
મેં માર્ક કર્યો, મેં કીધું આ બોરડી બહુ આવે તો વરસાદ બહુ આવે છે, કેરડા બહુ આવે, જ્યાં સુધી લાંબા કેરડા આવે.
હા હા એ
ગઈ સાલ કેટલા બધા છે જૂન મહિનામાં કેરડા ઉતરતા હતા, ચોમાસું છેલ્લે બહુ થયું.
બરોબર. હમ
એટલે એ પ્રમાણે ચોમાસું ચાલે છે.
હમ હમ એટલે અલગ અલગ રીતથી ટૂંકમાં આગાહી કરતા હોય છે બધા, એવું તમારું અનુમાન છે.
આગાહી લીમડા છે તો મોર આવે પુષ્કળ, પણ લીંબોડી ના પણ બંધાય.
હમ હા, બરોબર.
એટલે ઘણી વાર મેં જોયું કે લીમડામાં બહુ જ મોર હતો પણ લીમોડી નથી, તો એ વર્ષ નબળું પડે છે. લીમોડી બહુ હોય એવી રીતે બોરડીમાં પણ મોર હોય પણ બોર ના બંધાય.
હમ હમ હમ
તો આ આ કુદરતી સંકેત છે. પણ નિરીક્ષણ માણસો ખેડૂતો નિરીક્ષણ કર્યા કરે તો એનો અંદાજ આવી જાય કે આવતું વર્ષ કેવું થશે.
બરોબર.
મેં અંદાજ આની ઉપરથી અને પછી એમ નોટ કરતા હોઈએ.
હમ હમ
આકાશમાં જે બધા વડવાઓ કહેતા કે આકાશમાં કારતક મહિનાની અગિયારસ પછી આકાશમાં ગર્ભ બંધાય છે, એટલે ચોમાસાના ગર્ભ બંધાવા માંડે.
હમ હમ હમ
એટલે કોઈ પણ વસ્તુનો ગર્ભ બંધાય ને એનો જન્મ થવાનો.
બરોબર.
ગા છે એમાં ગર્ભ બંધાય એટલે નવ મહિના ને તેર દિવસે બચ્ચું આવે જ.
હમ હમ
ભેંસમાં દસ મહિના ને વીસ દિવસે એનું પારું આવે જ. આ બધા ગર્ભ બંધાણ એટલે એમ આકાશનો પણ એક ગર્ભ બંધાય છે.
હમ બરોબર.
ઋષિ મુનિઓના પુસ્તકમાં પણ વાંચ્યું છે કે ગર્ભ બંધાય છે એ એકસો ને પંચાણું દિવસે વરસાદના રૂપમાં નીચે આવે.
હમ હમ બરોબર.
એટલે કાર્તિક મહિનાની અગિયારસથી અમે નોંધવા માંડીએ કે ભાઈ આજે ગર્ભ હતો, આછો હતો, ઘાટો હતો, ઊંચો હતો, નીચો હતો, કેટલા દિવસ ગર્ભ રહ્યો, એ દરરોજ દરરોજ નોંધ કરતા જાય.
હમ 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 હમ
પછી એના એના પછી એકસો પંચાણું દિવસ કયો આવે છે તો એ દિવસે વરસાદ આવે છે અને એને આધારે જ અમે નોંધ કરી છે.
હમ હા હા
લગભગ એમાં ખોટું ના પડે.
બરોબર.
એકસો પંચાણું દિવસે વરસાદ આવે એટલે એક આકાશી ગર્ભ.
આ વર્ષે વાવણીનો જે સમયગાળો છે, એટલે કે કયા સમયગાળાથી કઈથી કઈ કઈ તારીખ સુધી વાવણી છે આ વર્ષે?
આ વખતે જે મારે નોંધાયેલા ગર્ભ છે અને સામાન્ય રીતે ખેડૂતો જે ગ્રામ્ય માન્યતા છે કે આદ્રા નક્ષત્ર છે એમાં વાવણી થાય શુભ કહેવાય.
હમ હમ બરોબર.
એટલે આદ્રા નક્ષત્રથી હાથીઓ સુધીના બધા નક્ષત્રો ચોમાસાના નક્ષત્ર કહેવાય.
હમ બરોબર.
ચિત્રા છે, સુવાન છે, છેલ્લા બે નક્ષત્ર એ એક દરિયામાં વરસે અને ચિત્રા બહુ ગરમી થઈને ચોમાસું વિદાય લેવાનું હોય ત્યારે જે કાંઈ ભેજ હોય એ કાર્ય પડી જાય એટલે ઘેલી ચિત્રા કહીએ.
હમ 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 બરોબર.
એટલે એમાં વરસાદ પડે તો બહુ જ પડે, નદી નાળા છલકાવી દે.
હમ હમ
અને ગામડા માને છે કે આદરાનો ઓવારિયા એટલે નદીને પૂર આવ્યું ને ઓવારિયા ચડ્યા હોય ને જે કાંઈ એ ચિત્રા જ ખેંચે, બીજું ના ખેંચીએ.
હમ હા હા ઓલી
એટલો વરસાદ ચિત્રામાં થાય થાય તો એટલે એ ચિત્રા નક્ષત્ર.
બરોબર. હમ
અને એ પહેલાંના નક્ષત્રો છે મૃગશર, દાખલા તરીકે આદરા પહેલાંનું, તો એમાં ચોમાસું પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ જાય.
હમ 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 બરોબર.
એટલે ક્યાંક ક્યાંક ઝાપટા ઝૂપટી પડે અને ક્યારેક ક્યારેક રણમાં વાવણા પણ થાય.
શરૂઆત. હમ હમ
એટલે એ સંજોગો ઓછા હોય છે.
હમ
ખાસ કરીને આદરાના વાવણા શુભ ગણાય અને ઉત્પાદન પણ સારું બને.
બરોબર.
તો આ વર્ષે આદરામાં એટલે કે એકવીસમી જૂન પછી પચીસ છવ્વીસ સિત્યાવીસ તારીખથી વરસાદ આખા સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં થઈ જશે અને વાવણી થઈ જશે.
હમ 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 હમ
ત્રીજી જુલાઈ સુધીમાં લગભગ બધી જગ્યાએ વાવણી થઈ જશે. આ મારું અનુમાન છે ગર્ભ નોંધતા એટલે એ ઉપરથી.
હમ બરોબર.
અને મારા ઘણા મિત્રોમાં વર્ષા વિજ્ઞાન સેમિનારના પણ એમ માને છે કે સાચી વાત લાગે વરસાદની વાવણી એમાં જ થશે એવું લાગે છે.
હમ
બધાને ગર્ભ જે નોંધતા હોય, મેં અહીંયા મોરુકા નોંધતા હોય, અમારા મિત્ર બીજા મહેન્દ્ર રહેતા એ નોંધતા હોય, હા, અલગ અલગ જગ્યાએ અહીંયા જોતા હોય એટલે નોંધતા હોય.
હમ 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 અલગ અલગ બધા તારણ કાઢતા હોય, પણ મતલબ બધાનું તારણ એ છે કે એકવીસ તારીખ પછીથી શરૂઆત થઈ જશે વરસાદની અને ત્રણ જૂન સુધીમાં સમ સોરી ત્રણ જુલાઈ સુધીમાં સમગ્ર હમ સમગ્ર ગુજરાતમાં કે પછી સૌરાષ્ટ્રમાં હમ બધી જગ્યાએ
હા હા, બસ. હા, ત્રણ જુલાઈ સુધીમાં વાવણી લગભગ બધી જગ્યાએ થઈ જશે. હા, એવું, હા હા થઈ જશે. હા, અને હા અને આ વખતે ગર્ભ જોતા એવું લાગે છે કે જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લો, જુનાગઢ જિલ્લો, આ બધો દરિયાકાંઠાનો સોમનાથ જિલ્લો અને અડધો અમરેલી જિલ્લો, રાજકોટ અડધો, એમાં બધે વરસાદ સારા થશે વધારે અને એને દિવસો ઝાઝા હશે અને એમાં વરસાદ થશે.
હમ હમ સોમનાથ હમ બરોબર. હમ
ભાવનગરમાં, સુરેન્દ્રનગરમાં નબળું નહીં રહેશે, મોરબી પણ એના કરતાં અહીંયા થોડુંક પ્રમાણ ઓછું હશે, પણ એકંદરે વરસાદ સારા થશે.
હમ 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 બરોબર.
જમીનમાં પાણી સારી રીતે જમા થઈ જશે અને જમીનમાં જે ખેત છે ને પાણીની એ પૂરાઈ જશે એવું લાગે છે.
હમ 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 બરોબર. એટલે દર વર્ષ કરતા આ વર્ષે ગણીએ તો આપણે અંદાજિત ચોમાસાનો કેટલો વર્ષ થાય, કેટલો વરસાદ થશે, કેટલા ઇંચ?
અમારી ગણતરી પ્રમાણે પંચાવનથી સાઠ ઇંચ વરસાદ થશે એવું લાગે.
પંચાવન સાઠ ઇંચ જેવો વરસાદ.
સાઠ ઇંચ, હા, વરસાદ થઈ જશે બધો દિન એવું લાગે છે.
હમ હમ
બીજા મિત્રો પણ કીધું કે ના ના એટલો વરસાદ, કારણ કે આ તો એવું છે કે જો પડે તો ઢગલો થઈ જાય, એક આઠ આઠ દસ દસ દિવસ થઈ જાય અને જ્યાં પડે ત્યાં જોરદાર પડી જાય,
હમ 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 ને જૂન મહિનાનો વરસાદ છે એ મતલબ કેવો રહેશે? એટલે કે એન્ટ્રી છે મેઘરાજાની, એ શરૂઆતનો એ મહિનામાં કેવી રહેશે એમ?
સારી રહેશે, બહુ સારો વરસાદ થઈ જશે.
હમ જૂન મહિના.
જૂન મહિનામાંથી જ વરસાદ વાવણી જોગો થઈ જશે અને વાવણી સારી રીતે થશે.
હમ હમ
જુલાઈમાં પણ છે, એકાદ વચ્ચે થોડોક બ્રેક આવે પણ એ નડે નહીં કે આઠ દસ દિવસ વરસાદ ના હોય તો કે પાક પાણીને કાંઈ થાય નહીં.
હમ હમ બરોબર. હમ ને ઓગસ્ટ મહિનામાં ખાસ કરીને ત્યારે ખેંચ હોય.
ઓગસ્ટ મહિનામાં તો મારી ગણતરી પ્રમાણે નોંધ્યા પ્રમાણે ઓગસ્ટમાં વરસાદ સારો થવો જોઈએ અને ખેંચ નહીં પડે.
બરોબર, એટલે ખેંચ નહીં પડે પાણીની જે ઓગસ્ટમાં પડે છે.
ઓગસ્ટની પંદર પછીથી સપ્ટેમ્બરની પંદર સુધીમાં તો એલાળું થાય અને ઝાઝો વરસાદ થાય અને એક ધારો વરસાદ ઝાઝા દિવસો પડે.
હમ બરોબર. હમ હમ
શ્રાવણ મહિને જેમ સરળવા કહે ને એમ સતત ચાલુ રહેશે વરસાદ, એ ઘા એવું થશે,
હમ હમ બરોબર. તો મતલબમાં ચોમાસું છે એકંદરે એ દર વર્ષ કરતા આ વર્ષે ઘણું સારું.
ઘણું ઘણું સારું રહેશે.
અખાત્રીજના સૂર્યને લઈને, અખાત્રીજના સૂર્યને લઈને કેવી રીતે લોકો અનુમાન લગાવતા હોય છે?
શું અખાત્રીજનું મહત્ત્વ ગામડામાં લેવલે બહુ જ મોટું હોય છે, કારણ કે અખાત્રીજ તો વહેલી સવારનો છેલ્લા છેલ્લે પહોરનો એટલે કે સાડા ચાર પછીનો પવન જુએ ખુલ્લામાં જઈને ધુવાડો કરીને.
હા. હમ હમ
એમ જો પશ્ચિમનો પવન હોય, પૂર્વમાં જતો હોય તો બહુ સારું વર્ષે. આ વર્ષે એવું બન્યું છે.
હમ
વાયવ્યનો પવન સારો, ઈશાનનો ઉત્તરનો પવન સારો, નૈઋત્યનો અગ્નિગુણાનો નૈઋત્યનો થોડોક ઓછો, અગ્નિગુણાનો પવન બહુ નબળો, દક્ષિણનો પવન વાયો હોય તો નબળું વરસ થાય.
હમ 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 હમ
એટલે આ ખાસ ગામડામાં આ જોવે.
હમ
અને બીજું અખાત્રીજે મધ્યાહને બપોરે ત્રણ સાડા ત્રણ ફૂટની લાકડી ખોડે મેદાનમાં અને એનો પડછાયો કેટલો જાય છે ઉત્તર બાજુ, કેટલા ઇંચ, એ પ્રમાણે નોંધે છે.
હમ હમ
આ વર્ષે પાંચ ઇંચ પડછાયો હતો, એના પર મેં ફોટા પાડ્યા છે, મૂક્યા છે, એટલે એ પણ સારું બતાવે છે.
હમ હા
ત્રીજી વસ્તુ, અખાત્રીજને દિવસે સાંજે સૂર્ય જ્યાં આથમતો હોય ત્યારે એક જ જગ્યાએ બેસી અને એ સૂર્ય કયા પોઈન્ટ ઉપર આથમો, તમે નિશાન રાખો, થાંભલો ખોલીને ગમે, અને એ સૂર્ય ડૂબી આથમી ગયા પછી સાડા ત્રણ કલાકે લગભગ ચંદ્ર, અખાત્રીજનો ચંદ્ર આવતો હોય ને એ આથમતો હોય, એ ચંદ્ર ઉત્તર બાજુ કેટલો આથમો, વધારે કેટલો દૂર ગયો કે આવ નજીકમાં જ હતો, તો એની ઉપર પણ વરસાદનું અનુમાન ઘણા વર્ષોથી અમે નોંધ્યું છે.
હમ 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 હમ
પચીસ વર્ષના આંકડા મારી પાસે છે કે જેટલો ઉત્તર બાજુ વધારે ગયો ને એટલો વરસાદ વધારે થયો.
એટલે આ વર્ષે
આ વર્ષે ઉત્તર બાજુ વધારે થયો. મારા ફોટા પણ હું તમને આપીશ, વિડીયો પણ ઉતાર્યો છે કે અહીંયા સૂર્ય નહીં મોના, ચંદ્ર અહીં નમે રાત્રે.
હમ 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 એટલે આ વર્ષે ટૂંકમાં હમ
એટલે એ આ વર્ષે બહુ સારું છે, બહુ સારું, બહુ દૂર ગયો છે અને ક્લિયર હતું આકાશ, એટલે બધું જોવાની મજા આવી.
હમ હમ અને બીજું કે ટીટોડીના જે ઈંડા મૂકે એના પર પણ લોકો કેવી રીતે અનુમાન લગાવે?
આ શું ટીટોડીની ગામડાની અંદર ટીટોડી એક એવું પક્ષી છે અને કુદરતી સાથે સંકળાયેલું હોય એવું આપણને લાગ્યા કરે કે એને ખબર પડી જતી, ખબર નહીં પડે.
હમ હમ હમ
ટીટોડી ક્યાં ઈંડા મૂક્યા, ગામડામાં જુએ છે કે ટીટોડી ઊંચાણ ઉપર ઈંડા મૂકે છે, નીચાણ ઉપર મૂકે છે, નદી નાળામાં મૂકે છે, કઈ જગ્યાએ મૂક્યા ઈંડા, કોઈ ઢોરા ઉપર મૂકે છે.
હમ હમ હમ
તો જેમ ઊંચા ઉપર ઈંડા મૂક્યા હોય ને એમ ચોમાસું સારું થાય, વધારે વરસાદ થાય.
બરોબર.
અને નદી નાળાના પટમાં મૂક્યા હોય ને તો લગભગ દૂર, કારણ કે પાણી નહીં આવે એટલે એને ખબર પડી જાય, એટલે એ નબળું વરસ હશે.
હા હા હમ હમ
આવું બધે ગ્રામ્યની અંદર ખાસ જોતા હોય છે અને અમે તો ખેતીમાં સાથે સંકળાયેલા.
બરોબર. હમ હમ
અને ટીટોડી ચાર ઈંડા મૂકે, ઈંડાની કઈ પોઝિશન હતી, ઈંડાના અણિયું ખૂત હતી, જેટલી ખૂત અણી હોય ને એટલા મહિના વરસાદ સારો.
હમ હા હા
ચાર ઈંડા હોય એમાંથી એક આડું પડ્યું હતું આ વખતે છે જ, એટલે એક આડું વાયરું આવે અને બાકી ત્રણ ઈંડા, એટલે વરસાદ ઘણો બધો થાય.
હા બરોબર. એટલે
બીજું, ઈંડામાંથી કેટલા બચ્ચા નીકળ્યા એના મેં વિડીયો ઉતાર્યા છે કે ચારે ચાર ઈંડામાં ચારે ચાર બચ્ચા થઈ ગયા.
હમ બરોબર.
અને બચ્ચા વૈશાખ મહિનો પૂરો થાય ને ત્યાં બચ્ચા ઉઠાડી જ લે.
હા ન્યા
ઘણી વાર તો એટલો બધો ધીરે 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 કરીને ત્રણ જ વરસાદ થઈ ગયો હોય, ખેડૂતો વાવણી વારતા હોય અને ઈંડા પડ્યા હોય ને તો ટીટોડી ઉઠે નહીં માથેથી, હાથી ફેરવવું પડે તમારે, આમ કરીને બેસી જાય.
હમ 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 બરોબર.
હવે એને ખબર છે એ જ્યારે એમના બચ્ચા ઉઠી જાય ને પછી આ ખેતરમાં રેલેવો વરસાદ થાય, ત્યાં સુધી ખેતરમાં રેલેવો વરસાદ ના થાય, ઈંડા તણાય નહીં કોઈ દી.
હમ હમ હમ
અને આપણે ભણવામાં આવી ગયું છે કે સાગરને તીર એક ટટડે ટીટોડી, એને મોજું ત્યાં સુધી ના જાય, ઈંડા મૂક્યા હોય ત્યાં સુધી.
હા હા બરોબર.
એટલે આની બધી કાવ્ય બન્યું હતું આખું.
હા હા
એટલે એ ગામડામાં પણ અત્યારે જુએ છે કે ભાઈ ટીટોડી ઈંડા કેટલા મૂક્યા, ક્યાં મૂક્યા છે, બચ્ચા ઉઠી ગયા ને હવે વરસાદ થાય રોડ.
હમ એના એના પર પણ
એને હા, એ બહુ વરસાદ થવાનો. આજે બધા બચ્ચા ઉઠી ગયા.
હા હા
મેં ચાર જગ્યાએ જોયા હતા, ચારે ચાર જગ્યાએ બચ્ચા થઈ ગયા છે.
બરોબર.
ક્યાંય અત્યારે ઈંડા નથી રહ્યા. હવે
હા હા એટલે ટૂંકમાં આ વર્ષ જોઈએ તો અલગ અલગ તમે જેમ કીધું કે જેમ પશુ પક્ષીને લઈને કોઈ અનુમાન લગાવતા હોય છે, વનસ્પતિને લઈને અનુમાન લગાવતા હોય છે, આકાશી જે ગર્ભ છે એને લઈને અનુમાન લગાવતા હોય છે, અખાત્રીજના જે સૂર્યને લઈને અનુમાન લગાવતા હોય છે, ટીટોડીના જે ઈંડા મૂકે એના પર અનુમાન લગાવતા હોય છે. તો એ બધાને લઈને આ વર્ષ છે એ ટૂંકમાં બહુ સારું રહેશે.
બહુ સારું રહેશે. એટલે એવું મારું નહીં, અમારા ઘણા મિત્રો, લગભગ અમારા સાઠ જેટલા આગાહીકારો દર વર્ષે કૃષિ યુનિવર્સિટીમાં એક વર્ષ કૃષિ યુનિવર્સિટીમાં પ્લેટફોર્મ પૂરું પાડે છે.
હમ હા હમ બરોબર.
પોતાના ખર્ચે, અમે શોખ છે બધાને, અને પોતાના ખર્ચે આવે છે અને બધા ચર્ચા કરે છે કે ભાઈ કેવું વર્ષ, તમારે શું નોંધ્યું?
હા હા હમ હમ હમ
આખા સૌરાષ્ટ્રના ગુજરાતમાંથી આવે છે.
હા બરોબર. હમ હમ
અને ત્યારે બધાને મોટા ભાગનાનું કહેવાનું એમ થયું કે વર્ષ બહુ સારું થશે.
બરોબર. તો ખૂબ માહિતી આપી સરસ, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.